જાણીતી કંપનીના કન્ટ્રી હેડ તરીકે ફરજ બજાવતા અમિત ગુપ્તાને એંસી દિવસની કતાર સ્ટેટ સિક્યોરિટીએ ઝડપી અંધારી કોઠડીમાં કેદ કર્યા છે. તેમના પર લગાવેલા આરોપ અંગે પણ સ્થાનિક સત્તાવાળા સ્પષ્ટતા કરતા નથી અને એંસી દિવસ વીતી ગયા હોવા છતાં પત્ની બાળકોને મળવા પણ નહીં દેતા હોવાથી વડાપ્રધાન કાર્યાલય, વિદેશ મંત્રી સહિત લોકસભા અધ્યક્ષને આ મામલામાં મધ્યસ્થી કરવા રજૂઆત કરાઈ છે. બીજી તરફ વડોદરામાં રહેતા અને ઓએનજીસીમાં નિવૃત્ત થયેલા જેપી ગુપ્તા અને માતા પુષ્પાબેન તાત્કાલિક કતાર પહોંચ્યા હતા. તેમણે કતાર સ્ટેટ એજન્સીને તેમને મળવા દેવાનો ઇનકાર કરી દીધો હતો. પરિણામે પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા છે. ટેક મહિન્દ્રા કંપનીમાં કતારના સ્ટેટ હેડ તરીકે કામ કરતા અમિત જગદીશ પ્રસાદ ગુપ્તા નોઈડાના રહીશ છે. તેઓ વડોદરાની આકાંક્ષા ગુપ્તા સાથે લગ્ન કર્યા બાદ બે હજાર તેરથી કતારની રાજધાની દોહામાં સ્થાયી થયા છે. પત્ની અને બે બાળકો સાથે તેઓ ત્યાં રહે છે. ગત એક જાન્યુઆરીથી સાંજે પરિવાર સાથે રેસ્ટોરન્ટમાં જમી કતારમાં કારમાં પરત ફરી રહ્યા હતા, ત્યારે કતાર સ્ટેટ સિક્યોરિટી દ્વારા તેમને અટકાવી કસ્ટડીમાં લીધા હતા અને કોઈ કારણ આપ્યું ન હતું. ત્યારથી આજ સુધી અનેક અપીલ કરવા છતાં ત્યાંના સત્તાવાળાઓ દ્વારા ધરપકડનું સ્પષ્ટ કારણ જણાવવામાં આવ્યું નથી, જેના પગલે અમિત ગુપ્તાના વડોદરામાં રહેતા પરિવારજનો દ્વારા તેમની સાથે થયેલા અન્યાય અંગે રજૂઆત કરાઈ છે, જેમાં વડાપ્રધાન કાર્યાલય, વિદેશ મંત્રાલયથી માંડી લોકસભાના અધ્યક્ષ સુધી અનેક રજૂઆતો કરવામાં આવી છે. બીજી તરફ પત્ની આકાંક્ષા ગુપ્તાએ દોહામાં આવેલી ઇન્ડિયન એસેમ્બલીને પણ વારંવાર અપીલ કરી છે અને પતિને છોડાવવા ન્યાય અપાવવાની વિનંતી કરી છે. જ્યારે કતારમાં રહેતા ભારતીય સમુદાયે પણ મુહિમ ચલાવી છે. વડોદરામાં રહેતા અગ્રવાલ સમાજના લોકોએ પણ સ્થાનિક સાંસદ સભ્યનો સંપર્ક કરી મદદની માંગણી કરી છે.
આ જે સમગ્ર વિષય છે એની અંદર અમિત ગુપ્તા એમનો સુપુત્ર છે અને અમિત તેઓ પોતે કતારમાં છેલ્લા દસ વર્ષથી ત્યાં કામ કરી રહ્યા છે અને કોઈ કારણસર એમને જ્યારે રેસ્ટોરન્ટમાં જમીને બહાર નીકળ્યા ત્યારે ત્યાંના જે લોકલ જે સિક્યોરિટી એજન્સી હોય એમના દ્વારા એમને કસ્ટડીમાં લેવામાં આવ્યા અને જ્યારથી એમને કસ્ટડીમાં લેવામાં આવ્યા ત્યારથી તેઓ સંપૂર્ણપણે સંપર્ક વિહોણા છે. અમિતભાઈના માતા પિતા તેઓ ત્યાં કતાર જઈને પણ આવ્યા અને એકવાર એમને મળ્યા પણ ખરા, પરંતુ ના તો એમનો જે કોઈ પણ વિષય કોઈ કાયદાકીય કોઈ પ્રક્રિયાના ભાગરૂપે એમને જ્યારે અટક કરવામાં આવી છે, પરંતુ એ કાયદાકીય કારણની કોઈ ઇન્ક્વાયરી પણ નથી થતી અને એમનું નિરાકરણ પણ આવી નથી રહ્યું. આ બાબતે એમણે વિવિધ માધ્યમોમાં પણ રજૂઆત કરેલી છે.
આપણા વડોદરાના આપ જેવા જાગૃત મીડિયા દ્વારા પણ આ બાબતે ખૂબ જ સારું ફોલોઅપ લેવામાં આવી રહ્યું છે. ત્યારે આ બાબતે કતારના એમ્બેસીનો જે દિલ્હી ખાતે સ્થિત છે તેમનો સંપર્ક થાય અને આ બાબતે એમના માતા પિતાનો જે અધિકાર છે કે સ્પષ્ટીકરણ મળે કે કયા કારણોસર આવું થઈ રહ્યું છે અને આગળ હવે શું એનું રોડમેપ છે, આ બાબતની રજૂઆત સ્ટ્રોંગલી મારા દ્વારા કરવામાં આવશે. નિશ્ચિતપણે કોઈનું પણ દીકરો હોય અને તેઓને કોઈ પણ કારણ વગર આટલી યાતના ભોગવવી પડતી હોય અને એ પણ દેશથી દૂર વિદેશમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થતું હોય ત્યારે માતા પિતાની ચિંતા એ સાર્થક છે અને એમની ચિંતા પ્રત્યેની મારી સંવેદના પણ છે. અને આ બાબતે યોગ્યમાં યોગ્ય ઝડપી જે જે કંઈ પણ કાર્યવાહી છે એ થાય એ બાબતે પ્રામાણિક પ્રયત્ન કરવામાં. પ્રત્યુત્તર એમનો મળ્યો છે, પરંતુ જે અધિકારીનો એમણે સંપર્ક સૂત્ર આપ્યું છે એ અધિકારી દ્વારા ઘણીવાર ફોન નથી લેવામાં આવી રહ્યો એ બાબતની રજૂઆત મળી છે. આ બાબતે પણ યોગ્ય સ્તરે રજૂઆત કરવામાં આવશે અને કોઈ યોગ્ય એમને પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ મળે કતારનું એ બાબતનો મારો પહેલો પ્રયત્ન રહેશે.
વિદેશ મંત્રીના ધ્યાનમાં મૂકવાના છો?
ચોક્કસ આ બાબત ઓલરેડી ટેલિફોનિક રીતે મેં શુક્રવારે જ વિદેશ મંત્રીજીને આ બાબતે ચર્ચા કરી છે અને આવનારા અઠવાડિયામાં પણ જ્યારે હું દિલ્હી હોઉં ત્યારે આ બાબતે પ્રાયોરિટીમાં કામ થાય એ બાબતનો પ્રયત્ન કરીશ.